અત્યારે પીડાઈ રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક સાહેબ એવું દેખાય છે આમાં કે મોદી સાહેબ કદાચ ક્યાંક કા ભાજપ સરકાર ક્યાંક કોમ્પ્રોમાઇઝ થઈ છે, ક્યાંક એપસ્ટીન ફાઇલની અંદર એમનું નામ આવવાથી આ ટ્રેડ ડીલ પ્રેશરમાં સાઇન કરવામાં આવી છે. હવે જે તે વખતે આપણે આપણે મિલ્ક પ્રોડક્ટ છે, આપણા જે ખેતી પ્રોડક્ટ છે, એ બધા આપણે એક્ઝેમ્પ્ટ રાખતા, એ આપણે બધાને બચાવતા, એમાંથી પણ આપણે હવે કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યું છે. એટલે નાના નાના ખેડૂતો છે, આપણા જે ઉત્પાદકો છે, એ બધાને હવે કચાશ થશે, કેમ કે જે સબ સબ સ્ટેન્ડર્ડ પ્રોડક્ટ્સ જે અમેરિકાની કંપનીઓ જે આપણે આપણને મોકલે છે, જે પામ ઓલિવ ઓઇલમાં ને એમાં બનાવે છે, એ હવે બધા આપણને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવામાં આવશે અમેરિકાથી. આપણા ખેડૂત જે છે એક રૂપિયા કદાચ સમજો કે અઢાર રૂપિયા વધારે આપશે, સો રૂપિયા અઢાર રૂપિયા વધારે આપશે અને એ લોકોને ઝીરો પર્સન્ટ ડ્યુટી આપશે. એટલે આપણા જે એક્ઝેમ્પ્ટેડ પ્રોડક્ટ હતા એ પણ એમાં નાખી દેવામાં આવ્યા છે, જેને આપણે પ્રોટેક્ટ કરતા હતા અત્યાર સુધી, કેમ કે આપણી ફાર્મ આપણી ઇકોનોમી છે એ ફાર્મર્સ અને મિલ્ક પ્રોડક્ટ પ્રોડ્યુસર ઉપર જ છે. એટલે આ અમારું નિવેદન છે સાહેબ કે આમાં ટ્રેડ ડીલમાં બદલવામાં આવે. ટ્રેડ ડીલ જો આમાં આપણે આગળ ન વધી શકતા હોઈએ તો એને રોકવામાં આવે, અટકાવવામાં આવે, એવું પ્રેશર આપણે સસ્ટેન કરીએ. કેમ આપણને અત્યારે ટર્મ્સ ડિક્ટેટ કરવામાં આવે છે? અત્યારે અમેરિકા આપણને એમ કહે છે કે તેલ અહીંયાથી જ લો. કેમ આપણી ઇકોનોમી અત્યારે થ્રાઈવ કરતી હતી, એ ઇકોનોમી હવે ડાઉન જશે, કેમ કે આપણે રશિયાથી ચીપ ઓઇલ લેતા હતા અને બહાર વેચતા હતા. હવે એની બદલે આપણને અહીંયાથી મોંઘું તેલ અમેરિકાથી, વેનેઝુએલાથી લેવું પડશે. એને એનાથી આપણે કોસ્ટ ઇફેક્ટિવ નહીં આવે, કેમ કે આપણું ટ્રાન્સપોર્ટેશનના કોસ્ટ વધશે, આપણા પ્રોડક્શનના કોસ્ટ વધશે, કેમ કે આપણે મોંઘું તેલ લેશું અને વેનેઝુએલાનું તેલ ઘાટું આવે છે, એટલે એને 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 પાતળું કરવામાં પણ વાર લાગે એમાં, એટલે એમાં પણ કોસ્ટ ઇફેક્ટિવનેસ આવે. એટલે અમારું સર નિવેદન એમ છે કે આ ટ્રેડ ડીલ છે અથવા અમેરિકાના પ્રેશરમાં આવવાનું બંધ કરે સરકાર અને આપણા દેશની તરક્કી જોવામાં આવે, નહીં કે આપણે ક્યાંક સરવાળા હોઈએ કે એપસ્ટીન ફાઇલમાં આપણું નામ આવ્યું હોય ને એના લીધે આપણે પ્રેશરમાં આવીને આખા દેશને વેચી પાડીએ, એવું આપણે સર નથી કરવું. એટલે એ આમ આદમી પાર્ટીનું એવું નિવેદન છે સર.